હા, મારું રોયલ ફની બોય. હા.
ભણા ઓય ભાઈ બે,
હા બોલો મામા બોલો.
તારા બાપાને આ એકદમ અસબોનું શું થયું કે તારા બાપાને કે ના થયું આ?
હા હા જો બાપા ને તો બે અમે બે ઘરમાં બરાબર ઘરમાં બેઠા અને પેલું આપણે દાળ બનાવી હતી તે બે અમે કમ્પ્લીટ ખાધી, ખાઈને બહાર આવ્યા.
હમ હમ બરાબર. હમ
પછી મારા બાપા મારા બાપુ મોટા બે પછી હું જોતો પછી તો જતો ગલ્લે જો ગલ્લે જતો.
મસાલો ખાવા.
પછી હું આવ્યો પાછો આવ્યો પાછો તે તો એ તો નહીં મરી ગયા.
હમ મરી ગયા તા.
હવ તાર ખોડું મેકી દીધું હોય હું શોધી દીધું.
તારે આ ગામમાં કોઈને ઝઘડો બગડો થયેલો કોઈ ખરો?
ઝઘડો ઝઘડો તો થયો તો મામા, પણ એ તો હાવ બધું પતી ગયું, સમાધાન થઈ ગયું.
હમ પૈસા પૈસા લેવડ દેવડમાં કોઈ બીજું
ના એમ એમ તો નહીં, સોય લે બે તો સોય નહીં
ઝઘડો કના અંગાઈ થયો તો?
ઝઘડો ને.
હમ બોલ.
આ જો આપ આપણે પેલા તખોબા નહીં આપણે જોયા તખોબા આપ ઓ પેલા ટોલ વાળા સરપંચના પેલા પપ્પા પર એરિયા બેસી છે, પેલો પટા બેસી છે ડિપો સરપંચ ઓ એ બેસી છે.
પેલા મોજમાં બેઠો તખો. હા તખો, હા પટાવાળામાં તક, હા તખોજી પટાવાળા, હા હા પટાવાળામાં.
આ જુઓ આપ મારે ઘેરથી કરી ને આપ પેલું રેશન કાર્ડમાં એનું નોમ લખાણું હતું બરાબર મમ્મા.
ઓવે બરાબર.
તે પછી મારા બાપો પછી તો આગળ જતા ગોમની ના પેલી પંચાયત ના પંચાયત તે એમાં સહી કરાવી જતા.
પંચાયતમાં જતા. હમ
તે પેલા ના પાડી કે સાહેબાઈ કે નહીં થાય, તખાભાઈ ના પાડી, તખાભાઈ સહી ના કરી હોય તાર ના કરી.
સરપંચ ના તખાઈ તખાઈ ના પાડી.
તે પછી મા કોક બોલ્યા થોડું બેના ઝઘડ્યા બરોબર.
હા પછી પછી શું થયું આગળ?
ઓવે પછી જો તો પછી બધું થઈ ગયું, કમે થઈ ગયું.
હમ
પછી કઈ આપણે મારા બાપા નહીં ખબર, આ પેલા મારા ખબર આપણે લગ્ન હતો આપણે એ આવ્યા હતા તે.
ઈ આયા હતા, ઈ આયા હતા.
હા હું હતો ઘેર હતો બરાબર, હું ઘેર બે હતો.
હમ
હા એ પા લાકડી લઈને પા મારે ઘેર આવ્યા હતા તખોબા મારા બાપા મારા માટે પણ મારા માટે આવ્યા હતા, પીછે ઘેર આવ્યા હતા.
તાર બાપાને મારવા આવ્યા હતા?
પણ પણ ઘેર તો હતા કે બાપા ઘેર નતા.
ઓ ઈ આયા હતા, ઈ મારા ત્યાં આયા હતા.
તે પછી મને મારે હોય જબરજસ્ત.
માર્યો?
મારે તો સાથે પણ મને તો બે ગયા તે મને તો હાથ ફ્રેક્ચર કરી નાખ્યું તું.
તન મને તારા બાપાએ આ વાત કેમ નહીં કરી?
ચમ તમે કોને કીધું?
મને નહીં કીધું કે ભાઈ તમારા ભોણાનો હાથ ભાજ્યો છે તકાઈ.
માં તો પણ એ બે જતા ને હાથ ફ્રેક્ચર કરી નાખ્યો એવો હતો તકાભાઈ.
પછી પછી આગળ શું થયું તું?
પછી મારા બાપા બાપા આપણે સરપંચ નહીં તે તો ગયા હતા પહાણ ગયા પહાણ જ્યાં પછી બધી બધી વાતો કરી હોય ભાઈ કમ્પ્લીટ.
હમ પછી પોલીસ કેસ કર્યો કે ના કર્યો? તારા હાથ ભાજ્યો તો તે
ઓવા તે તો આવી હતી ને, ગાડી આવી હતી તો તાર ભાઈ બિહારી પછી એમ ભાઈ લઈ જતી ઘેર બિહારી, તાર લઈ જતી ઘેર બિહારી હોય તો કમ્પ્લીટ.
પોલીસ લઈ લઈ ગયા. બરાબર. પછી
પછી તો તો જેમો રાખ્યા હતા તો હાથ દાડા તો રાખે જરબ તાર
સ્વાદાર રાખ્યા અને પછી પછી કોઈ આગળ વાત હેડી?
એ પછી કોઈ યાદ નહીં મને, કોઈ કોઈ જોમતો નહીં.
તાર બાપાનું તખાનું બેનું કોઈ સમાધાન બમાધાન થયું તું?
સમાધાન તો થયું હતું બધું, ઓવર થયું હતું.
સમાધાન થયું તું? કને કરાયું?
એ કોઈ યાદ નહીં મને એ કોને કાંઈ સંબંધ કે થયો તો એટલે ભાઈ
કેસ થયો તો સમાધાન થયું.
નથી કોઈ કે થયું એટલે ભાઈ.
એમને કેસ તો તાર બાપાએ કર્યો, પણ તખાના બેને સમાધાન થયું કે નતું થયું?
હા, સમાન તો નથી હોય, બનાવી દીધું નહીં થયું, થઈ નહીં હોય.
નહીં થયું કે થયું એ મારે જાણવું છે, બીજું કોઈ નહીં. આમ આપણે એમ કરે સરપંચના ઘેર જઈએ, સરપંચને પૂછીએ કે ભાઈ આ તખાને આ ફરિયાદ તાર બાપાએ કરી હતી ને બધું શું થયું એ જાણવા મળે.
શું લેવા માટે જવું છે?
મને આમ વેમ પરસ થોડું લ્યા, મને થોડો શક જાય છે કે તારા બાપો મરે એવો નતો, તારા બાપાને અટેક આવે એવો નતો, પણ આ મને થોડું વેમ પડે છે ભાઈ,
પાટા નથી આવી મારા બાપાને તો.
મને મને વેમ પડે છે ભોણા. તું એક જે આપણે સરપંચના ઘેર બધા મને હેડ છે, સરપંચના ઘેર લઈ જા.
હા, જે ઘેર જે
હેડ સરપંચના ઘેર હેડજે આપણે બે જણા.
રમતુજી, હા હા, ના ના, અમે પેલા આપણા પશુભાઈ નહીં, એરા ઓફ થઈ ગયા છે. હા, તે આપણા પંચાયતમાં હું હમણાં બે ત્રણ દાડા હા ખાઈ જાઓ બરોબર, એટલે હમણાં હાલ હવા એવું નહીં, પેલા બાર બાર દાડા થયા નહીં એટલે. હા એ હા, કશો વાંધો નહીં, તારે હું આ બે દાડા થવા દે, ખોલું છું પછી હું પંચાયતમાં આવવાનો છું, ચિંતા ના કરતા તાર. એ સારું.
સરપંચ
ઓહો, આવો બાબુજી, આવો આવો આવો, બે બે બરાબર મોસો લાવું.
મોતો બોતો ટાળવો નહીં, મોતો નહીં ટાળવો ભાઈ, મોતો નહીં ટાળવો.
આવો ઉભા લાવ, પાણી લેતા આવું.
પાણી નહીં પીવું,
અરે ચા બા તો પીવો.
ચાય નહીં પીવો, પાણી નહીં પીવું.
તમે ત્યાં ચિંતા ના કરો, તમે ત્યાં ભલે આયા પણ આ આ તમારા ભોણિયો રહ્યો ને, હા, એની તમે ત્યાં ચિંતા ના કરતા.
હમ
તાર ઘર બર હાથનું પાછું કમ્પ્લીટ કરી આલ્યું બરોબર, એને કોઈ તકલીફ પડવી ના જોવે, હું બેઠો છું, એની ચિંતા તમે ના કરતા હતા.
હમ પણ આ મારા બંને મરી ગયા ને એ બાબતમાં તમે કોઈ જાણો છો થોડું? એ
હા પછી ભાઈ
હા, પછી બી મરી ગયા, મારા બંને તો એમાં તમે કોઈ થોડું એ જાણો છો?
બરોબર. ના હારું, એમાં આપો કોઈ જાણતા નહીં.
નહીં જાણતા કશી એ વાત?
ના ના, આપો કોઈ જાણતા નહીં.
અને જો પાછળથી કોઈ ખબર પડી ગઈ મને કે કોઈનો હાથ છે હોય તો હું નહીં છોડું.
આ બાબુજી જુઓ, એ તો કુદરતના ઘરનું આવેલું બરોબર, હવે એને અટેક આવી એમાં હું શું કરું?
તમે કોઈ જાણતા નહીં ને આ વાતમાં તો.
ના જો બાબુજી, એમાં બીજું કોઈ હોય ને તો હું કોક કરે કું, પણ આ તો કુદરતના ઘરનું તેરું આવ્યું છે બરોબર, એમાં હું એવું કરે કું.
હેડ બોણા હેડ બોણા હેડજે હેડ બોણા હેડ.
લે મને જવા દે ઘરમાં.
પશા ભાઈ ને બાર દાડા થવા આવી ગયા. સારું એક ભજન ગઈ લઉં તો ઈયોને આત્માને શાંતિ મળે. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કહા. બસ આટલા ચાર અસ્કર ઘણા થઈ ગયા તમાર તો. અમાર શાંતિ થઈ ગઈ મારા હો, શાંતિ થઈ ગઈ. એમ વાંધો નહીં આવે આમ તો. બાર દાડા
ગમે તેટલા ભજન ગો, હું કોમ ના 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 હું ખોટો દેખાડો કરો છો, જે સોય રો કોણ રો કો ખોટો વસ્તીનો દેખાડો કરો.
હમણાં તમે અમારા ઘરમાં બેસો કે તમારો પગ ભાગી જાય હમણાં હાલ હો.
પગ ભાગી જ હતી. ના ના ખોટો કા દેખાડો કરો વસ્તી.
પેલા પૈસા બાર દાડાની થોડે હમણાં હાલ તમે અધર બાર પોકી જો.
પટાઈ દો, અમે હું કંટાળીશું એટલું તો ખોળી જ રહીશું કે શાને ભગવાનના ઘેર પોકું ઈ તો શાંતિ મળશે.
હા
હોય તમારા તાગર ધીમનામય તાગર ધીમનામય
બાર દાડા થયા નહીં, કંકા નહીં કરે ઘરમાં જો.
તમારે હું લેવા દેવા? ના ના એવી બાર દાડાની પડી હોત તો
ખાવાનું બનાવ્યું, ખાવાનું પૂછું છું બનાવ્યું
બનાવવાનું છે.
તે પછી બનાવી દીધા ને પછી હું કરીશ.
બેઠા બેઠા રેદું જૂનું થાય છે.
ખાવા તો જોવા જ કે મારે મરવારો મરી ગયો, હું કા પૂછે મારું વગણ ફોનો, હું પટી જઉં હમણાં.
બનાવશું તે અમે સહે હું લાકડો જો એવા થયા છો.
હા હું તો એ તો બાર વાગ્યા ને એ કણે હું એ તો ચા પી આવ્યો તો પેલકોર જઈને ભૂસ્યું મારે એવું કા રહેવું પડે વગણ પડો હું પટી જવા હોય તો ધરાઈને જ ખાવાનું. અમે તો આવું અણા લસને આવું ભોગવા બધું. હા
તમારો એ વારો આવશે, યાદ રાખજો.
વારો આવશે તાને થઈ પડશે જોડો છું
કુદરતનો નિયમ છે કે બહુ બધા ઉલળું ને પણ એનોય વારો આવે.
એનો ના વારો આવી ગયો.
કોક્યો કોઈ અખંડ ના હોય, કબૂતર ને ભોગ દોણા ખાવા ઉતરવું પડે, એટલું યાદ રાખો.
આ મારે વારો આવે એટલે મેં ટપકીને ધર જતા રહું. આ મારે ગળા ઉપર ફોટા ઉપર ફૂલનો હાર છે.
તમારે તો જૂતોનો હાર પહેરાવો.
હા વધારે બખારો નહીં કરે ને યાર, તું મોય જતી રહે કે ના તો તારા બાપના ઘેર જતી રહેજો. વધારે
હું કા જઉં મારા બાપના ઘેર હત્તર ગાડી
મારો કાર ઊંઘેલો તું જગાડે નહીં હો કે કોક નવું થા ગોમમાં
કરી નાખો ને. અમે શિવ તાર જૂનું રાખો છો, બધું નવું જ કરો છો. તઈ
કા પાછા હમણાં હાલ ડખલો તારાંગા થાય ને ઉત્તરાયણ બગડશે ખોટી ખાલી. ઘરમાં ને ઘરમાં જો રોધવાનું કરશે કરતી હોય કર, વધારો તાવરો ઝૂરે નહીં હવે મજા નહીં આવે કહું.
હું બનાવું ખાવાનું?
જે બનાવવું બનાય ખાવાનું હે.
કશો વાંધો નહીં. શિયાળાનો મેથી પાક બોધ્યો નહીં કે એટલે આ બુંગાટ કર્યું છે, બીજું કશું નહીં. હું સાથે
શું વિચારો છો?
કશું વિચારતો નહીં, વિચારતો તો કમ પૈસા ઘેર જવું, બાર દાડા થઈ ગયા કા બાર દાડા થવા આયા બરાબર, ચોપરો લઈને જવું કમ.
ભગવાન તમારો સોપડા હવા નોમ પેલું લખી દે ને તો સારું, શાંતિ થઈ જાય મારા બધા વાત.
હમણાં જો હમણાં શિયાળાનો હમણાં હાલ હમણાં મેથી પાક પર છે ને બૈરાનો બૈરાનો હો જાવી ગયો આમાં બૈરામાં વધારે કંકા ચાલુ કર્યો છે પણ.
ખાલી
અરે આવો બાબુજી આવો. હા મુયા વારો ના આવ્યો તો ખેતરમાં જઈને પછી આ બેઠો હતો ને પછી વાતચીત કરતો હતો બધું ડોશી.
આમાં બંને ને ત્યાં બેનો કોઈક ઝઘડો હતો.
હા
મારા બંને ને ત્યાં બેનો ઝઘડો હતો.
ઝઘડો ને ઝઘડો તો હતો પણ બાબુજી એ તો બધું પટી ગયું.
હમ હું કે ના પતાયું?
પણ બાબુજી હું કહેતો હતો અમે ઝઘડા તો થાય બરાબર, પણ એ આપણે પટાઈ દીધો તો કેસ.
આવો
અને આ તો છે મેલો સાથે ઝઘડા તો હેડ્યા જ હોય. અને જો બાબુજી એ મરી ગયા એટલે પૂછો આ ડોશીને છોકરાને પૂછો, પહેલો જ હું આવી ગયો હતો.
મને દાળમાં કાળું છે ને એટલે મારે તમને કહેવું પડે.
એટલે તમે એમ કહેવા માંગો છો કે તખાજીએ પછાજીનું મર્ડર કરી દીધું, પટાઈ દીધા, એટલે મને કહેવાયા તે?
કહેવાનો અર્થ ભાઈ એમ નહીં, પણ મને થોડું દાળમાં કાળું લાગે છે એટલે હું તમને પૂછું છું.
હા કઈ સોખવટ કઈ કહી દો તો બરાબર છે કે ભાઈ તખાજી તમે મર્ડર કર્યું ના ડોશી.
તમારી વાત નહીં, પણ મને દાળમાં કાળું લાગ્યું છે ને એટલે હું આ તમને પૂછવા આવ્યો.
અને બાબુજી મેલો કઈ ચાલ બધો સોપરો સિંથ્યા વગર અને મજા નહીં સોપરા સિંથ્યામાં. અને જો આમાં આવું કેવું છે ખબર છે, ઝઘડો થયો તો મારે બરાબર, છોકરાને હું થોડું મારે તો મારઝૂડ કરી હતી, હાથે ભાગી ગયો તો મને પૈસા ભાઈ કેસ કર્યો તો હું પાછો પોલીસ સ્ટેશન ગયો તો અને બધું પટી ગયું હતું. અને મારા મનમાં એવું હોય ને તો હું યાર લાકડા જવા એ ઘેર બેવા આ બેસના બેસના બધા આવું હું યાર
ટોલી ના કરાવ.
આ ભલાદમી જોવો તો ખરા મારા માથામાં હું ટોલી કરાયું. અને અમે તો ઝુગડી ભાઈ હતા યાર.
તો જીગરીભાઈ ભાઈ હતા, બધું હતું, પણ મને થોડું હૃદયમાં એમ થયું કે દાળમાં કાળું છે એટલે મારા ભોણિયા લઈને હું આવ્યો છું. મને વેમ પડે છે ને એટલે આ બધું થાય છે, બીજું કોઈ નહીં. કે ભાઈ આ માણસ મરે એવો નતો, આ માણસ અટેક આવે એવો નહીં, અને આ બનાવ કેવી રીતના બન્યો
મારી વાત સાંભળો બાબુલાલ, જો ભારે માણસ હતો કે એટલે અટક આવ્યું છે, ઓમાં કોઈ કશું નહીં.
તેવા તો અમે જઈએ તાણે.
એ હારેડો હો.
હા,
આ એક તો આ પૈસાના ડોમરાના મોમો આયા છે, પણ મારો બેટો બાઘર બિલ્લો છો. વાત લીખીશ ના થવી જો બાઘર બિલ્લાને ખબર પડશે ને તો ઉત્તરણ મોડિયા વાયરા શોથી આવે છે બે દાડાથી.
વાયરે આવશે, બધુંય આવશે, બધુંય આવશે. ના ના, ધતિંગ એવો કરો તો એ તો બાગડ બિલ્લો અમા આખું મરી જતું તો આ હારું શાંતિ થઈ જાય. ના ના, કોક ના કોક લોસાવા હારું છે. એ તો એના ડબરાન મોમાન ખબર નહીં પડી, નકર તમારી આ જોસ હોય ને એ બી હાલ પટાઈ દો, વારો એને આવે. ના ના,
કોઈ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
શું થયું?
કોકને ગોગડી દાબી,
હવે મેલો ના ગપ્પા માર્યા વગર ઊંધું ઊંધું બાફો છો.
કોકને ટૂંપો આલ્યો મને ઉતરણ મોડી. કોકસા ડોશી મને ઝપેટોમાં લેવાની તૈયારી છે.
એ તો ઝપેટમ તમે બીજો લો તો તમને કોક ના લે. ના ના, એ તો ગપ્પા મારો છો. અમે હેડો કોમ કરો. ધતિંગ ખાગર્યો છે તે.
હારું ટપલી કોક મેલી જાય છે. સરપંચ ને હું કઉ છું પૈસો મરી ગયો દાડાના વાયરા વાયું છે, ટપલી આવું છે, પણ શોતી આવું છે એ ખબર નહીં. સરપંચ ને વાત કરવી પડશે.
હું કાલ લોહી પીધો છે, વાત કા શાલ મેલ્યો છે. ના ના,
મને ટપલ્યો થાય છે ડોશી. ટૂંપો કને દીધો મને હાલ હોય.
હેડજો, હેડો, શાક સમારવાનું કરજો, હેડો. ટપલે વાળી, ટપલે વાળી.
ભણા જો સરપંચ છૂટી પડ્યો,
હા બોલો. છૂટી પડ્યા?
તખોજી છૂટી પડ્યા, પણ તાર મોમો શું કરાય તું જોઈ રહે.
હા છૂટી પડ્યા. ચાલ તમે શું કરશો કે જો
ઓનું આખું રહસ્ય કાઢી બતાવ્યો મો.
ક્યાં ક્યાં મને તો ક્યાં?
તું અરે તું તારો મોમો શું કરે તું જોઈ રહે. અમે વાગતા ઢોલે બધું પાર કાઢી બતાવું, તું જોઈ રહે.
હા તો તો બરાબર છે.
હા, તું આરામ કર.
હા તા.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. આ ડોમરાનો મામો શું કરે એ આગલા ભાગ જોજો.
હા, મારું રોયલ ફની બોય હા.